નમસ્કાર. મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્બા વિક્રાંત મેસીએ ગોધરાકાંડ પર આધારિત the Sabarmati report એ ફિલ્મનું ટીઝર રિલીઝ કર્યું. પેમ્પા અક્ષય અને ટાઈગરની ફિલ્મ બડે મિયા છોટે મિયાનું નવું ગીત મસ્ત મલંગ એ રિલીઝ કરવામાં આવ્યું. તેમ્પા મલયાલમ એક્ટ્રેસ લીનાએ એસ્ટ્રોનોટ પ્રશાંત સાથે લગ્ન થયા હોવાની જાહેરાત કરી. એમ્બા Kumkum Bhagya serial fame actor Abhishek મલિકે પત્ની સુહાની ચૌધરી સાથે છૂટાછેડાની જાહેરાત કરી. એમ્પા કંગના રણાવત રાજકારણમાં જોડાઈ, ચૂંટણી લડશે કે નહીં એની જાહેરાત હજી બાકી. તેમ્બા તાપસી પન્નુ એના બોયફ્રેન્ડ મેથિયાસ સાથે ટૂંક સમયમાં લગ્ન કરશે. લગ્ન ક્રિશ્ચન રીતિ રિવાજ મુજબ ઉદયપુરમાં થશે. તો ચાલો, એમ્બા લાઈક કરો, એમ્બા સબસ્ક્રાઈબ કરો, એમ્બા શેર કરો, પછી જે કરવું હોય એ કરો. મળીએ કાલે.